મિત્રો, ધોરણ બાર વિષય સંસ્કૃતમાં આપણે આજે ન્યાય પરિચય વિશે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ ન્યાય એટલે શું તેના વિશે થોડીક માહિતી આપણે લઈ લઈએ કે ન્યાય શબ્દ એક સંસ્કૃતમાં અનેક અર્થોમાં અહીંયા વપરાય છે કે સંસ્કૃત વ્યાકરણ શાસ્ત્રની વ્યુત્પત્તિ પ્રમાણે તેનો અર્થ થાય છે કે નિયતે પ્રાપ્તે અનેન સ ન્યાય, એટલે કે એનો અર્થ છે કે જેના દ્વારા અમુક વસ્તુ કે સ્થિતિ પ્રાપ્ત કરવામાં આવે તે ન્યાય છે. અહીં સંસ્કૃત સાહિત્યમાં આ ન્યાય નામનું એક શાસ્ત્ર પણ અહીં છે કે આ શાસ્ત્રને તર્કશાસ્ત્ર કે આન્વિશિકી વિદ્યા પણ કહે છે. આ શાસ્ત્ર પ્રમાણે અર્થ પરીક્ષણ ન્યાય એટલે કે અર્થાત તેનો પ્રત્યક્ષ વગેરે પ્રમાણો દ્વારા અહીં અર્થની જે પરીક્ષા કરવાની પ્રક્રિયાને ન્યાય ન્યાય કહે છે. એમ કે છે કે પોતે કહેવા ધારેલી જે વાતને એ ટૂંકમાં ખૂબ જ સચોટ રીતે, સાચી રીતે અહીંયા રજૂ કરવામાં આશયથી જે લોકો કે એના શાસ્ત્રમાં પ્રસિદ્ધ એવા જે દ્રષ્ટાંત વાપરવામાં આવે છે કે ઉદાહરણો જે અહીંયા આપવામાં આવે છે તે ન્યાય છે. જેમ જે ટૂંકા અને પ્રભાવકારી વાક્ય દ્વારા કોઈ માન્યતા કે હકીકતને સચોટ રીતે રજૂ કરવામાં આવે છે તે વાક્યને ન્યાય કહે છે. તો આજે આપણે એવા જ ન્યાયો આપણે જોઈએ તો પહેલો ન્યાય છે અગ્નિશિખા ન્યાય. તો અગ્નિશિખા ન્યાય, અગ્નિની શિખા એટલે કે જ્વાળા, જે અગ્નિ છે એની શિખા એટલે કે જે અગ્નિ સળગે છે તેની જે ઉપરની જે જ્વાળા હોય એને અગ્નિશિખા કહેવામાં આવે છે, એટલે કે જ્વાળા, એના ઉપરથી આ ન્યાય પરિકલ્પના કરવામાં આવી છે. અગ્નિની જ્વાળા સ્વાભાવિક રીતે જે જ સદા ઉપર તરફ ગતિ કરે છે. જો કોઈ લાકડામાં અગ્નિ પ્રગટી રહ્યું હોય અને તે લાકડાને આકાશ તરફ ઊંચું કરવામાં આવે કે ધરતી તરફ નીચું કરવામાં આવે તોય લાકડામાં રહેલા અગ્નિની શિખા જ્વાળા તો તરફ જ્વાળા તો ઉપર તરફ જ ગતિ કરે છે. આમ અગ્નિની શિખાનો સદા સર્વદા ઉપર તરફ ગતિ કરવાનો સ્વભાવ છે, તેથી તે ક્યારેય નીચે તરફ ગતિ કરતી નથી. અહીં કહે છે કે અગ્નિને આપણે ગમે ત્યારે સળગાવીએ તો એ સળગાવીએ તો એ હંમેશને માટે કે આપણે જે ભૂમિ બાજુ કે પછી આકાશ બાજુ નીચું કરીએ કે ઉપર કરીએ, પણ તેનો સ્વભાવ હંમેશા ઉપર તરફ ગતિ કરતો હોય છે કે એનો સ્વભાવ ક્યારેય બદલાતો નથી. તેમ અહીં એવી જ રીતે અહીં માણસે પણ પોતાનો કેટલોક સ્વભાવ સ્થિર બનાવી દેવો જોઈએ કે અહીંયા એવા જ માણસોનો પોતાનો કેટલોક સ્વભાવ સ્થિર એટલે કે તેને ત્યાં શાંત રહેવું જોઈએ.
કે જેમ પરોપકારનો સ્વભાવ માણસ જો પરોપકારનો સ્વભાવ બનાવી લે તો તેની ગતિ સદા સર્વદા પરોપકાર તરફ જ રહે છે. કે જેમ પરોપકારનો સ્વભાવ માણસ જો પરોપકારનો સ્વભાવ બનાવી લે કે સારા એવો વિચાર કરી લે તો તેની ગતિ સદા સર્વદા પરોપકાર તરફ જ એ સારા પરોપકાર તરફ જ રહે છે. પછી પરિસ્થિતિ અનુકૂળ હોય કે પ્રતિકૂળ હોય, સમય સાધનની અનુકૂળતા હોય કે ન પણ હોય, એ પરોપકાર કરતો જ રહે છે. એવી જ રીતે કોઈ વિદ્યાર્થી જ્ઞાન પ્રાપ્ત કરવાનો પોતાનો સ્વભાવ બનાવી લે તો તેની ગતિ સદા સર્વદા જ્ઞાન પ્રાપ્તિ તરફ જ બની રહે છે. કહે છે કે કોઈક વિદ્યાર્થીની જે જ્ઞાન પ્રાપ્ત કરવાની જે કરવાનો પોતાનો સ્વભાવ છે કે મારે ભણવું જ છે, કે મારે અભ્યાસ કરવું જ છે, તો તે તેની ગતિ તે સદા સર્વદા તે અભ્યાસ કે જ્ઞાન પ્રાપ્તિ તરફ જ બની રહે છે. પછી ઘરમાં એનો પરિવારની પરિસ્થિતિ અનુ એના પરિસ્થિતિ અનુકૂળ હોય કે ન હોય, તેને સમય વધારે મળતો હોય અભ્યાસ કરવા માટે કે ન મળતો હોય, ક્યારેક શાળામાં જવાને બદલે પરિવારના કાર્યમાં પણ રોકાવાનું થઈ જાય છે, તો પણ તે પોતાનો અભ્યાસ કે જ્ઞાન પ્રાપ્તિની માટેનો પોતાનો સ્વભાવ તે બની ગયો હશે તો એ વિદ્યાર્થીની ગતિ સદા સર્વદા જ્ઞાન તરફ જ રહે છે. તો તેની એ વિદ્યાર્થીની અભ્યાસ કરવાનો કે તેની જ્ઞાન પ્રાપ્તિ કરવાનો સદા સર્વદા જ્ઞાન તરફ જ રહે છે. એમ સાર એ છે કે માણસે પોતાનો એક જ સ્વભાવ બનાવવો જોઈએ અને અગ્નિની ઉર્ધ્વગામી શિખાની જેમ સતત એ સ્વભાવને જાળવી રાખવાનો હોય છે. કે આપણે અભ્યાસ જે ગમે તે કામ કરવું હોય કે તેને આપણે તેનો સ્વભાવ પોતાને જાળવી રાખવાનો હોય છે. આમ આ ન્યાય સમજાવે છે કે માણસનો જે ઉત્તમ સ્વભાવ છે તે સદા સર્વદા જળવાઈ રહે તે માટે સદા પ્રયત્નશીલ રહેવું જોઈએ. કે આપણે જે કામમાં એનો સ્વભાવ છે કે જેને કામમાં આપણે રુચિ છે કે રસ છે એ કામની અંદર તે આપણે સર્વદા જાળવી રાખવો જોઈએ, એ ક્યારેય બદલાવા જોઈએ નહીં. તો જ આપણે સદા પ્રયત્નશીલ એમાં થોડા થોડા રીતે કામ કરતું રહેવું જોઈએ અને તેનો અભ્યાસ કરતું રહેવું જોઈએ. એમ આ ન્યાયની અંદર અગ્નિશિખા ન્યાય એની પરથી આ લેવામાં આવે છે કે માણસને સદા જે તેનો સ્વભાવ છે તે સદા સર્વદા જળવાઈ રહે તે માટે અહીંયા સદા પ્રયત્નશીલ રહેવું જોઈએ. અહીં કહે છે કે આ ન્યાય પરથી એ બોધ મળે છે કે મનુષ્યએ પોતાનો કોઈ એક સ્વભાવ નિર્ધારિત કરી લેવાનો છે અને ત્યારબાદ અગ્નિની ઉર્ધ્વગામી જ્વાળાઓની જેમ સતત એ સ્વભાવને આગળ વધારવાનો છે. આમ મનુષ્ય પોતાનો શ્રેષ્ઠ સ્વભાવને હંમેશા જાળવી રાખવા માટે સતત તથા યોગ્ય પ્રયત્નો કરતા રહેવા જોઈએ. તે સમજાવવા માટે આ ન્યાયની પરિકલ્પના કરવામાં આવી છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ બીજો ન્યાય, અવ્યાપાર વ્યાપાર ન્યાય. અવ્યાપાર વ્યાપાર ન્યાય કે વ્યાપાર એટલે કે ક્રિયા, સચેતન પ્રાણી દ્વારા કરવામાં આવતી ક્રિયા કે ચેષ્ટા કે પ્રવૃત્તિને વ્યાપાર કહે છે. અહીં પ્રાસંગિક રીતે વ્યાપારનો અર્થ થાય છે ધંધો કે વ્યવસાય પણ લઈ શકાય છે. અવ્યાપાર અને વ્યાપાર ન્યાય. અહીં દરેક માણસની બે સ્થિતિ હોય છે. પહેલી કે માણસ દરેકે દરેક વ્યાપાર કે પ્રવૃત્તિમાં નિષ્ણાત બની શકતો નથી. એ કે છે, પહેલી સ્થિતિ કઈ છે કે માણસ દરેકે દરેક વેપારની અંદર તેઓ પ્રવૃત્તિમાં નિષ્ણાત નહીં હોતો. અને બીજો છે, દરેક માણસ કોઈને કોઈ વેપારમાં કે પ્રવૃત્તિમાં નિષ્ણાત જ હોય છે. તો બીજો કહે છે કે માણસ કોઈકને કોઈક વ્યાપારની અંદર તો તે નિષ્ણાત હોય જ છે. એમ માનવ સમાજની આ વાસ્તવિક પૃષ્ઠભૂમિ ઉપર ઉપર ઊભા રહીને આ ન્યાય માણસને બોધ આપે છે કે માણસનો જે પોતાનો વેપાર કે પ્રવૃત્તિ હોય તેમાં તો એને જોડાવવું જોઈએ, પણ જે વેપાર કે પ્રવૃત્તિ પોતાની ન હોય તેમાં પ્રવૃત્ત થવું જોઈએ નહીં. આ ખ્યાલને માણસના મનમાં દ્રઢ કરવા કરવા કરાવવા માટે આ ન્યાય અસ્તિત્વમાં આવ્યો છે. અહીં કે છે કે આપણે જોઈએ નીચે કે જેમ કે એક માણસ લાકડા વેરવાનું કામમાં નિષ્ણાત છે, કે જે એક માણસ છે લાકડા એટલે કે સુથારનું કામમાં તે તેઓ નિષ્ણાત છે, એમને હોશિયાર છે અને તેની આવડત છે, એ પ્રમાણે તેઓ આ થી તે લાકડા વેરવામાં એ એનો વેપાર છે એમ કહેવામાં આવે છે. તો એક માણસ એ લાકડા વેરવાના કામમાં તેઓ નિષ્ણાત છે, આથી લાકડા કે નિપુણ છે કે લાકડા વેરવામાં એનો વેપાર છે અને એમ કહેવામાં આવે છે. પણ પરંતુ આ માણસને આ રસોઈ બનાવવાના કામમાં નિષ્ણાત નથી, આથી રસોઈ બનાવવી એ માણસનો અવ્યાપાર છે. શું કહે છે કે બીજા માણસ પરંતુ જે લાકડા વેરવાનું જે કામમાં જે નિષ્ણાત છે એ માણસને જો રસોઈ બનાવવાના કામમાં બનાવવાનું સોંપી દે તો એ અવ્યાપાર છે, કારણ કે તેનો વ્યાપાર જ નથી કે એ રસોઈ કરી શકે કે એનો નિપુણ નથી. તેથી અહીંયા.
તેથી આવા મનુષ્યને લાકડા વેરવાના સ્વવ્યાપારમાં જોડાવવું જોઈએ. તો શું કહે છે કે આવા માણસોને માણસને વેપાર નથી, તે અવ્યાપાર છે. આથી અહીં એવા માણસને જ્યારે રસોઈ બનાવવાના કામમાં પ્રવૃત્ત થાય છે ત્યારે જાણકારીના અભાવે પોતાનું નુકસાન કરી બેસે છે. આમ આ ન્યાય સમજાવે છે કે જે કાર્ય આપણો વેપાર નથી તે કાર્યમાં પ્રવૃત્ત થવું જોઈએ નહીં. શું કહે છે કે કે એક માણસ લાકડા વેરવાના કાર્યમાં પારંગત છે, પણ તેથી લાકડા વેરવો એ તેનો વેપાર છે. પણ એમ કહેવાય કે પરંતુ માણસ રસોઈકામમાં પારંગત કે નિષ્ણાત નથી, માટે રસોઈ બનાવવી એ માણસનો અવ્યાપાર છે. તેથી આવા મનુષ્ય લાકડા વેરવાના સ્વવ્યાપારમાં જોડાવવું જોઈએ, પ્રવૃત્ત થવું જોઈએ, પરંતુ રસોઈ બનાવવાના વ્યાપારમાં કાર્યમાં પ્રવૃત્ત થવું જોઈએ નહીં, કારણ કે તે લાકડા વેરવાના કાર્ય દરમિયાન કયા કેવી સાવચેતી રાખવી એની પૂરતી સમજ છે. તેથી તે કાર્યમાં જોડાઈને તે કોઈપણ દુર્ઘટનાનો શિકાર બનતો નથી. પરંતુ તે લાકડા વેરવાના માણસને જો રસોઈ કરવી એ એનો અવ્યાપાર છે, માટે જ્યારે તે કાર્યમાં પ્રવૃત્ત થાય ત્યારે તે પૂરતી માહિતી કે સમજણ વગર તેનો સમજણના અભાવે તે પોતાનું નુકસાન કરે તેવો અહીં સંભવે છે. તેથી આ ન્યાય પ્રમાણે જે કાર્ય આપણો વ્યાપાર નથી તે પ્રવૃત્ત કરવું નહીં એમ સમજાવવામાં આવે છે. કે અહીં ચોખ્ખી વાત છે કે અહીં જે માણસને જે પોતાનો જે વ્યવહાર છે, જે પોતાનો જે વ્યવસાય છે, તેમાં જે નિપુણ છે, નિષ્ણાંત છે, તે જ કામ તેને કરવું જોઈએ. જો એ કામ જો એને એ કામ સોંપવામાં આવે તો જ એ કામ કરી શકે. જો એને બીજું કામ જો સોંપવામાં આવે ત્યારે એ કામની અંદર તેને નિષ્ણાત હોતો નથી અને એને જાણકાર હોતો નથી, સમજણના અભાવે તેઓ ત્યાં કોઈપણ દુર્ઘટના કરી શકે છે અને એ કામ અસફળ બની શકે છે. તેથી આ ન્યાયમાં સમજાવવામાં આવ્યું છે કે કે માણસને પોતાના વ્યવહાર કે વેપારના આધારે તે પોતાના નિષ્ણાત હોય તેમ તે પોતાનું કામ કરવું જોઈએ. તો એમ આ બે ન્યાય આપણે જોયા કે અગ્નિશિખા ન્યાય અને અવ્યાપાર વ્યાપાર ન્યાય. તો અહીં સુધી રાખી આગલા વિડીયોમાં જે બીજા ન્યાય છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. અસ્તુ.